સમાચારમાં આગળ વાત કરીએ તો અંકલેશ્વરના પાનોલી GIDCમાં આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં એક કામદાર બેભાન થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હોસ્પિટલોના ડોક્ટરે કામદારને મૃત જાહેર કર્યા. ગેસ લીકેજના કારણે કામદારનું મોત નીપજ્યું હોવાનું અનુમાન છે.
એ હવે 7-8 વર્ષથી ત્યાં રહેતા હતા અને નોકરીએ જતો હતો, તો પછી અચાનક અમને આજે ખબર આવી કે ત્યાં નોકરી પર ગયા છે અને ત્યાંથી ત્યાં એક્સપાયર્ડ જેવું થઈ ગયું છે. તો તમે મારે પર એમની વહુનો ફોન આવ્યો.
તમારી પર કોનો ફોન આવ્યો? છેલ્લા 6 વર્ષથી ત્યાં કંપનીમાં જેબી ફાર્મામાં જોબ કરે છે અને ત્યાં કંપનીના અંદર જ એમને અવસાન થયેલું અમને એવું લાગે છે. અમારી માંગ છે કે પરિવારના એમના પત્ની અને એમના નાના નાના બાળકો છે, તો કંપની પાસે એ રીતે વળતર આપવામાં આવે કે ન્યાયિક તપાસ થાય અને વધુમાં વધુ વળતર મળે એ અમારી માંગ છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
Vadodara શહેરમાં ટ્રાફિક જવાનને કચડવાનો પ્રયાસ. સીસીટીવીમાં કેદ. સમા સર્કલ પાસે કાર રોકવાનો પ્રયાસ કરતા ચાલકે મારી ટક્કર. કાર ચાલકે સિગ્નલ તોડતા રોકવાનો કર્યો હતો પ્રયાસ. કાર ચાલક સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરાઈ. વલસાડના પારડીમાં એટીએમ મશીનની કેબિનમાં ઘૂસ્યો સાપ. બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ કેબિનમાં સાપ ઘૂસતા લોકોમાં ફફડાટ. જીવદયા ગ્રુપના સભ્યોએ બિનઝેરી સાપનું કર્યું રેસ્ક્યુ.
અમદાવાદના વસ્ત્રાપુરમાં તસ્કરોનો તરખાટ. સત્યમ બંગલોઝમાં વહેલી સવારે તસ્કરો ત્રાટક્યા. રોકડ ભરેલી બેગ ઉઠાવી તસ્કરો ફરાર થયા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા.
બીઝેડ કૌભાંડ મામલે મોટો ખુલાસો. સીઆઈડી ક્રાઇમના વડા રાજકુમાર પાંડિયનનું નિવેદન. 5થી 6 ક્રિકેટરોએ સ્કીમમાં કર્યું છે રોકાણ. ક્રિકેટરોએ 2 કરોડથી વધુનું રોકાણ કર્યું છે. ક્રિકેટરોના રોકાણ પર તપાસ કરાશે. ભૂપેન્દ્રસિંહની 22 જેટલી મિલકતો જપ્ત કરવાની કાર્યવાહી કરાશે. બિટકોઇનમાં પણ રોકાણ કર્યું છે, જે રકમ ફ્રીઝ કરાઈ છે. ભોગ બનનારને સામે આવવા પોલીસની અપીલ. ખેડામાં બીઝેડના બે એજન્ટની સ્પેશિયલ મોડસ ઓપરેન્ડરી હાથ લાગી. બંને ભેજાબાજોએ લોકોને આકર્ષવા વિદેશ પ્રવાસ અને નવા વ્હીકલ ખરીદવાના ફોટા સ્ટેટસ મૂકતા હતા. વાયરલ વિડીયોએ બંને એજન્ટની પોલ ખુલ્લી પાડી દીધી. સાબરકાંઠામાં બીઝેડ કૌભાંડ મુદ્દે શિક્ષણ વિભાગ એક્શનમાં. પોન્ઝી સ્કીમ સાથે સંકળાયેલા શિક્ષકો સામે તવાઈ હાથ ધરાઈ. સ્કીમમાં શિક્ષકોના નામ સામે આવતા જ નિર્ણય. બીઝેડ સાથે સંકળાયેલા શિક્ષકોનો અહેવાલ તૈયાર કરવા આચાર્ય અને તાલુકા સ્તરે સૂચના. બીઝેડ ગ્રુપના કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની મિલકત અંગે મોટો ખુલાસો. મોડાસા સબ રજિસ્ટર કચેરીમાંથી સીઆઈડી ક્રાઇમે મિલકતના ડેટા એકઠા કર્યા. કરોડોનું
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડાના મહુધા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી યોજાઈ. ભાજપના નિલેશ ચંદુભાઈ પટેલ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા. મહુધા એપીએમસીની ચૂંટણીમાં અન્ય કોઈએ ફોર્મ ન ભરતા નિલેશ પટેલ થયા બિનહરીફ. તો ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ અને મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સહિતના લોકોએ અભિનંદન પાઠવ્યા. અગાઉ બે ટર્મ રહી ચૂકેલા ચેરમેન નિલેશ પટેલ બિનહરીફ ચૂંટાતા સમર્થકોએ ફૂલહાર પહેરાવીને ઉજવણી કરી.
મહુધા વિધાનસભાની એપીએમસીની ચૂંટણી આજે હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ સભ્યોએ સર્વાનુમતે નિલેશભાઈ ચંદુભાઈ પટેલના નામની પસંદગી કરી છે. સીઆર પાટીલ સાહેબે આપેલા મેન્ડેટનો સંપૂર્ણપણે આદર થયો છે અને આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સૌ ડિરેક્ટરોએ કામે લાગી અને ભારતીય જનતા પાર્ટીની ત્રણે ત્રણ સીટ જીતવા માટે પણ અમને બાંહેધરી આપી.
આજે મને મારા જે એપીએમસીના ડિરેક્ટરશ્રીઓએ મારી પર વિશ્વાસ રાખી અને મને બિનહરીફ ચૂંટ્યો છે એ બદલ મારા ડિરેક્ટરશ્રીઓનો અને મારા સંગઠન પ્રમુખ રમેશભાઈ તથા મોન્ટુભાઈ શહેર પ્રમુખ, મારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા મારા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો સુરતમાંથી ઝડપાયા છે 20 નકલી ડોક્ટરો. સુરત પોલીસની કાર્યવાહીમાં ઝડપાયા છે આ ડોક્ટરો. મોટી સંખ્યામાં પોલીસે ડિગ્રીના દસ્તાવેજ જપ્ત કર્યા. 1500 જેટલી નકલી બોગસ ડિગ્રી જપ્ત કરાઈ છે. તો નકલી ડોક્ટરો સુરતથી ઝડપાયા છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં પોલીસે ડિગ્રીના દસ્તાવેજ પણ જપ્ત કર્યા છે. તો 1500 જેટલી નકલી બોગસ ડિગ્રી છે તે જપ્ત કરવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ કાર્યવાહી કરવામાં આવશે. કેતન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કેતન, શું અપડેટ નકલી ડોક્ટર અંગે?
જી, ચોક્કસથી વાત કરું તો સુરત શહેર પોલીસે બોગસ ડોક્ટરો પર તવાઈ લાવ્યા છે, જે અંતર્ગત ઝોન 4 પોલીસની કાર્યવાહી કરી અને 20 જેટલા બોગસ ડોક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. તો સાથે સાથે વાત કરીએ તો 1500 જેટલા નકલી બોગસ ડિગ્રીના સર્ટિફિકેટો પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો સમગ્ર મામલે આ જે 20 જેટલા ડોક્ટરોની જે અટક કરવામાં આવી છે, બોગસ ડોક્ટરો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો દાહોદમાં નશાના વાવેતર પર એસઓજી પોલીસના દરોડા. દેવગઢ બારિયાના સિંગોર ગામે એસઓજી પોલીસે ડ્રોન કેમેરાની મદદથી ગાંજાની ખેતી ઝડપી પાડી. ટુંડા ફળિયાના ખેતરમાં કરાતી હતી લાખો રૂપિયાના ગાંજાની ખેતી. તો નશાની ખેતીની બાતમી મળતા એસઓજી પોલીસે ડ્રોન કેમેરાથી પાડી હતી રેડ. પોલીસે વાવેતર કરેલા કુલ 216 ગાંજાના છોડ સહિત કુલ 135.150 કિલોગ્રામ ગાંજો ઝડપાયો છે. પોલીસે રૂપિયા 13,51,500ની કિંમતનો ગાંજો ઝડપીને આરોપી મનહરભાઈ બારિયા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો રાજકોટના જેતપુરમાં traffic head constable, traffic TRB અને અન્ય એક વ્યક્તિ લાંચ લેતા ઝડપાયા છે. બોલેરો પિકઅપ વાહન ચાલકને લાકડા ભરેલ ગાડી ડિટેન નહીં કરવા માટે માંગી હતી લાંચ. એસીબીએ ટ્રેપ ગોઠવીને 3500ની લાંચ લેતા બે લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા. જો કે ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ સ્થળ પર હાજર ન હોવાથી પોલીસ પકડથી દૂર છે. તો સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે રત્ન કલાકારો પર પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જી હા, હીરામાં ભયંકર મંદી વચ્ચે વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેમાં હીરાની મારુતિ ઇમ્પેક્સ કંપની 3થી 4 મહિના સુધી બંધ રાખવાનો નિર્ણય કરાતા રત્ન કલાકારો ચિંતામાં મુકાયા છે. વાત જાણે એમ છે કે કંપનીના માલિક સુરેશ ભોજપુરાને બ્રેન સ્ટ્રોક આવતા તેમની તબિયત નાદુરસ્ત છે, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તબિયત સુધારા પર આવતા રત્ન કલાકારોને ફરી કામ પર બોલાવાશે તેવું સુરેશ ભોજપરાના પરિવારે જણાવ્યું. ઓડિયો મેસેજ દ્વારા કંપનીના કર્મચારીઓને છૂટા કરાયા, ત્યારે સુરત અને સૌરાષ્ટ્રના 15,000 રત્ન કલાકારો પર તેની માઠી અસર થઈ છે.
જી, તમારું નામ અને સમગ્ર કર્મચારીઓને ઓડિયો મેસેજ દ્વારા મારુતિ ઇમ્પેક્સથી છૂટા કરી અને અન્ય જગ્યા પર કામ શોધી લેવા માટેની વાતો કરવામાં આવી છે, શું કહેશો?
મારું નામ છે ભાવેશ ટાંક. હું ડાયમંડ વર્કર યુનિયનનો ઉપપ્રમુખ છું. કાલે મેં ઓડિયો સાંભળ્યો, ત્યારબાદ મેં અહીંના જે મેનેજમેન્ટ સ્ટાફ છે એમનો કોન્ટેક કર્યો, એમના પરિવારજનોનો કોન્ટેક કર્યો અને એમના પરિવારજનોનું એવું કહેવું છે કે સુરેશભાઈને આજથી 2.5-3 મહિના પહેલાં અમદાવાદ એરપોર્ટ ઉપર જ્યારે એ કોઈ અન્ય જગ્યા ઉપર ટ્રાવેલિંગ કરી રહ્યા હતા ત્યારે એને બ્રેન સ્ટ્રોક આવેલો. બ્રેન સ્ટ્રોકના કારણે એનું જે માઇન્ડ છે એની ઉપર અસર થઈ, પેરાલિસિસ આખું જે અંગ છે એ થઈ ગયેલું. અત્યારે એની મેડિકલ સારવાર ચાલી રહી છે. સુરેશભાઈ સિવાય મારુતિ ઇમ્પેક્સમાં જે મેજર ડિસિઝનો હોય, આર્થિક ડિસિઝનો હોય, એક્સપોર્ટના ડિસિઝનો હોય, ઇમ્પોર્ટના ડિસિઝનો હોય, ક્યાંથી હીરા લઈ આવવા, કઈ રીતે મેજર ડિસિઝનો સુરેશભાઈ સિવાય મારુતિ ઇમ્પેક્સમાં કોઈને લેવાના પાવર નહોતા. તો જે ઘરનો મોભીને આ આફત આવી છે તો એના કારણે એમને એવું જાહેર કરેલું કે કંપની અમે 3-4 મહિના માટે સ્થગિત કરીએ છીએ. પરંતુ એક બાબત એ પણ છે, રત્ન કલાકારો અત્યારે મંદિરનો માહોલ છે, મંદિરના માહોલથી ચપડાઈ રહ્યા છે, બેરોજગારીનો દર વધી રહ્યો છે, ત્યારે વધુ 15,000 કારીગરો ઉપર આ બેરોજગારીનો માર આવશે.
જેવી કંપની શરૂઆત થશે તેની સાથે આ કામદારોને ફરીવાર કામ પર બોલાવવામાં આવશે એવી પણ વાતો હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, News18 Gujarati, Surat.
અંબાજી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અંબાજી મંદિરમાં ધ્વજારોહણ કરવા પહોંચ્યા હતા. બનાસકાંઠાના પોલીસ વડા મકવાણા આજે અંબાજી પોલીસ સ્ટેશનની ઇન્સ્પેક્શનની કામગીરીમાં આવ્યા હતા. ઇન્સ્પેક્શનની કામગીરી ત્યારબાદ અક્ષયરાજ મકવાણા પહોંચ્યા અંબાજી મંદિરે. નિજ મંદિરમાં દર્શન કરીને પૂજા ધ્વજાની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ધજાનું પૂજન કરાવ્યું. પૂજન બાદ અંબાજી મંદિરના શિખરે ધજા ચડાવીને માતાજીના આશીર્વાદ મેળવ્યા. જિલ્લા પોલીસ વડા સાથે સ્થાનિક પીએસઆઈ, પીઆઈ તેમજ અન્ય અધિકારી પણ જોડાયા. તો યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મિર્જાએ પણ ભટજી મહારાજની ગાદી ઉપર મહારાજના આશીર્વાદ લીધા હતા. યાત્રાધામ વિકાસ બોર્ડમાં સચિવ બન્યા બાદ પ્રથમ વખત અંબાજી મંદિર પહોંચી ભટજી મહારાજ પાસે રક્ષા પોટલી.